ગુડ મોર્નિંગ ગાઈઝ, જય માતાજી, જય રામનાથ. કેમ છો બધા? મજામાં? ફરી પાછું સ્વાગત છે આપણું નવા બ્લોગ સાથે. તો હવે આપણે વાગી ગયા છે સવારના 7:30. ચાલો, આપણે ઉપર આવી ગયા છે. આ હા, ઠંડી ઓછી છે હો ગાઈઝ, 2 દિવસ કરતાં હાવ ઠંડી ઓછી છે. ચાલો, આપણે ઉપર આવી ગયા. રેગ્યુલર કામ પતાવી લઈ કયો કા, પછી આપણે વયા જઈએ જોબે, કેમ કે રજા પછી જવાનું છે. કંટાળો એવો આવશે યાર. હાલો, તો ફટાફટ આપણે આપણું રેગ્યુલર કામ પતાવી લઈએ. જય માતાજી. ચલો, ભેગા થાય થોડીક વાર પછી. હેલો ગાઈઝ, તો જો આપણે નાસ્તો કરી લીધો છે, કમ્પ્લીટ થઈ ગયો છે. કોઈ હજી જાગ્યું નથી, બધા સૂતા છે. આપણે હિરલ જ્યુસ કરીને ગઈ હતી, હવે જ્યુસ પી ને આપણે ફટાફટ ભાગી જઈએ જોબે, કેમ કે આજ તો જોબે જવાનું છે. કાલે રજા હતી 26મી જાન્યુઆરીની, એટલે આજે જોબે જવાનું હોય. જોબે જવામાં એટલી આળસ આવશે ને ગાઈસ અત્યારે, વાત પૂછોમાં, કંટાળો આવે. એમ થાય કે હજી ઉપર જઈને સૂઈ જાવ, પણ ઓલું ખરેખર ઘરે હોય ને તો ઘરે છે ને રહેવાની મજા ન આવે. ઘરે હોય ને તો એમ થાય કે ફટાફટ જોબે વયો જાવ, અહીંયા ઘરે કંટાળો આવે. આ એના જેવું છે. એટલે હાલો, હવે ફટાફટ જ્યુસ પી લઈ. જ્યુસ પી અને આપણો ટાઈમ થઈ ગયો છે, ભાગી જોબે, કેમ કે હજી કોઈ જાગ્યું નથી. દેવાંશી બી સૂતી છે, મમ્મીની બી સૂતા છે. આપણે તો નાસ્તો બાસ્તો કમ્પ્લીટ. હિરલને મોર્નિંગ હાલે છે હમણાં, એટલે એ કરીને ગઈ હતી. આપણે કરી લીધું, દૂધ આવી ગયું. દૂધની રાહ જોતો તો દૂધવાળા ભાઈ હજી આવ્યા નહોતા, આજ મોડા હતા. દૂધ આવી ગયું. હલો, હવે જ્યુસ પી ફટાફટ ભાગી જોબે. હેલો ગાઈસ, તો ઘરે આવી ગયો છું જમવા. શું છે જમવાનું? કોબીનું શાક, રોટલી કરે છે મમ્મી ઘી સોપડીને. ચાલો, હવે જમી લઈ ગયો. કાજો બંગડી લઈ આવ્યા. બંગડી અહીંયા, બંગડી અહીંયા, બંગડી બધી બાજુ બંગડી, બંગડી ને બંગડી, ચારે બાજુ બંગડી બંગડી. ચાલો, ફટાફટ જમી લે. હવે જમીન પછી જીંજરા મારા ફોલેલા એમને પડ્યા છે. તો હાલો, જમી લે. હવે જમીન પછી હજી ટિફિન દેવાય જવાનું છે. હેલો ગાઈસ, તો ઘરે આવી ગયા છીએ. ઘરે આવીને ટીવી ચાલુ છે, મમ્મી બંગડી કરે છે અને ઓલી છોકરી હજી આવી નથી, ઈ જ ગઈ છે, રામનાથ ગઈ છે ગાઈસ પગે લાગવા. બહુ ભક્તિમય છોકરી છે અમારી, બહુ ડાય અને ભક્તિમય. અને હિરલ અહીંયા રસોઈ કરે છે. આજે બન્યું છે જીંજરાનું શાક.
ચા, રોટલી અને આપણે હમણાં ફટાફટ જમી લઈએ, કારણ કે આજે આપણે જવાનું છે બારે બાબા ફરવા. ફરવા નથી જવાનું, કામ એટલે બહાર જવાનું છે, બરોબર? તો ફટાફટ હવે પેલા જમી લઈ, કપડાં ચેન્જ કરી લઈ, પછી ભેગા થાય. જો આવીને ગાઈઝ એક જ કામ કરવાનું.
एंगल जो सामने आया वो काफी स्ट्रांग था। अब ये केस बंटवारे और आपसी झगड़ों का ज्यादा लग रहा था। दीनू और मंजरी के ससुराल वालों का झूठ सामने आया था।
અહીંયા જો કિરાઈમ પેટ્રોલ ચાલુ છે, કિરાઈમ પેટ્રોલ. અને અહીંયા આ છોકરી, તારું બિગ બોસ તારે ચાલુ નથી કરવાનું? હે, જમવા નથી બેહવાનું તારે? હે, વિડીયો નથી બનાવવાનો? વિડીયો બનાવતા શરમાસ તું? હે, નહીં શરમાવાનું, બનાવી નાખવાનો.
पुलिस स्टेशन होकर आता हूँ। चल। तूने बताया विजू को तूने बुलाया था मंजरी के ससुराल।
હલો, હવે આ આવી ગઈ તો હવે શાક ચડે છે, થોડુંક શાક ચડી જાય ને જીંજરાનું, પછી આપણે જમી લઈ, બરાબર? ચકાચક મસ્ત મજાનું જમવાનું બનાવ્યું છે આજે મારા ઘરવાળીએ, તો જમી લે. મમ્મીએ બનાવ્યું? હા, તો મમ્મીએ બનાવ્યું છે, મમ્મીએ બનાવ્યું છે. તેને જ બનાવ્યું, તે રોટલી તો બનાવી, ચાન રોટલી તે બનાવી, એટલે બે બનાવ્યું છે. તો જમી લઈ કાયો કે આપણે મસ્ત સરસ મજાનું સુગંધ સારી આવે છે, બરોબર? તો ફટાફટ કરી લઈ, બરોબર?
शादी करना चाहता था, उसको घर बनाने के लिए पैसे चाहिए।
ભેગા થાય થોડીક વાર પછી. ગાઈસ, દોપહેર 12:15 બજે ચાલુ થઈ ગયું છે અમારું દેવંશી બાનું. આ જો આવી રહ્યા, એ અત્યારે જો રોટલો ખાય છે, મમ્મી રોટલા બનાવે છે અને દેવાંશી બા રોટલો ખાય છે. શું થઈ ગયું તમને? શું થઈ ગયું?
કાંઈ નથી.
ઉપર જતી હતી, હું ગઈ હતી ગધારી નાટક બાદ છે. જો આ એમ કે શરદી થઈ ગઈ ને આ પેંડો ખાઈ છે અહીંયા જો ખોલીને.
થોડોક જ ખાધો.
આખો બે ખાઈ ગઈ પછી એમ કે થોડોક.
આમાં પડ્યો હે, આઈ રહ્યો, જોઈ લે.
હા ભાઈ, ઈ તો આનો હિરલે ખાધા તો ઈ હે હવે.
અને જો ને મમ્મી.
કેવી ગંધારી હે. દેવંશી ની તબિયત નથી સારી તોય પેંડો ખાય. એ મમ્મી બનાવે.
ફોન રાખીને ઊભો હોય અહીંયા, પોતે ટીવી જોવે.
મારું ધ્યાન ટીવીમાં હતું.
નહીં.
અને દાંત કેવા આવે. હું ઓલો ડખો સમજતો હતો કે હું થયો ને ડખો. આ ગાઈઝ, આ હે ને પોતે બિગ બોસ જોવે ને મને લત લગાડી દીધી હે બિગ બોસ જોવાની થઈ. અરે રામ, આ ભગવાન. ગાઈઝ, તો હાલો, ત્રણ ઓટકાર આવી ગયા હે, ફ્રીઝ થઈ ગયું છે, ફ્રીઝ. ત્રણ ઓટકાર આવી ગયા છે. હવે આપણે જવાનું છે બારે, એટલે આજે જાય છે બારે. આજના વિડીયોમાં તો આટલું જ. ફરી પાછા કાલ નવા વિડીયો સાથે ભેગા થાશું, બરોબર? બધાને જય માતાજી, જય રામનાથ. કાલે ભેગા થાય. બાય.